પાઠ ચૌદ, વિવિધતામાં એકતા. અહીં તમને વિવિધ ધર્મની માહિતી આપેલી છે. ધર્મ, તેમનો ધર્મગ્રંથ, ધર્મ સ્થળ અને તેના તહેવાર. આ માહિતી તમારે યાદ રાખવાની છે. ભારતના નૃત્ય અને તેના રાજ્યની માહિતી આપેલી છે. ખૂબ અગત્યનું આ ટેબલ છે. આ ટેબલ તમારે યાદ રાખવાનું છે. જો આપણે એક રાષ્ટ્રના રૂપમાં જીવિત રહેવું હશે તો આપણે સૌએ રાષ્ટ્રીય એકતાની આવશ્યકતા સ્વીકારવી જ પડશે. આ વિધાન કોણે કહ્યું છે? ડૉક્ટર રાધાકૃષ્ણને. રાષ્ટ્રીય મહિલા આયોગની રચના ક્યારે કરવામાં આવેલી છે? ઈસવીસન ઓગણીસો બાણુંમાં. વસુધૈવ કુટુંબકમની ભાવનાને વિશ્વમાં કયા દેશે સાકાર કરી બતાવી છે? ભારત. કબીરસિંહ ગુરુદ્વારામાં પ્રાર્થના કરવા જાય છે તો કબીરસિંહ કયો ધર્મ પાળતા હશે? શીખ ધર્મ. હું પશ્ચિમ બંગાળના લોકોની પ્રિય મીઠાઈ છું. રસગુલ્લા. ભગવાન જગન્નાથની રથયાત્રા ક્યારે નીકળે છે? અષાઢી બીજના દિવસે. જયપુરમાં યોજાયેલ લગ્ન પ્રસંગે ત્યાંના લોકો કયું નૃત્ય કરતા હશે? ઘુમ્મર. તમારા પિતાજીની રાષ્ટ્રભાષા કઈ છે? હિન્દી.